રાષ્ટ્રીય દલિત અધિકાર મંચની લડતને સફળતા. વર્ષો પૂર્વે શરૂ થયેલી વારસદારોના ન્યાય માટેની લડતનો બીજો તબક્કો સફળ સાબિત થયો. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના સતત પ્રયાસ પ્રયાસો અને સંગઠિત આંદોલનના પરિણામે આજે કંડલા પોર્ટ ટ્રસ્ટ દ્વારા વધુ ત્રણ વારસદારોને નોકરી માટેની નિમણૂક પત્ર આપવામાં આવ્યા. નિમણૂક મેળવનાર ઉમેદવારોમાં જગદીશ ખીમજીભાઈ મહેશ્વરી, પૂરણસિંહ ચૌહાણ અને ચંદુ હરિલાલ મહેશ્વરી સામેલ છે. આ પહેલા પહેલો તબક્કો સફળ રહી ચૌદ વારસદારોને રોજગાર આપવામાં આવ્યો હતો અને હવે કુલ સંખ્યા સત્તર થઈ છે. મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીએ આ પ્રસંગે સંગઠ સંગઠનના તમામ લડાયક સાથી મિત્રોને અભિનંદન પાઠવ્યા અને કંડલા પોર્ટ પ્રશાસનનો આભાર માન્યો. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે હજી ચારસો ચાલીસ જેટલા વારસદારોને ન્યાયની રાહ જોઈ રહ્યા છે. જો યોગ્ય કાર્યવાહી નહીં થાય તો લડત ચાલુ રહેશે અને વધુ ઉગ્ર આંદોલન થશે. Report by Karan Vaghela, Bhuj.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.